વલસાડ જિલ્લાના વાપીમાં વ્યક્તિની હત્યાનો સમગ્ર કેસ કે જ્યાં વાપી ટાઉન પોલીસે હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. વ્યક્તિના હાથ પગ ભાંગીને ભિક્ષાવૃત્તિ કરાવવાનો જે કારસો છે તે રચાયો હતો. વધુ માર મારવાથી વ્યક્તિનું મોત થયું હતું. મહારાષ્ટ્રની ભિક્ષાવૃત્તિ કરતી ગેંગ દ્વારા હત્યા કરાઈ હોવાનો ખુલાસો થયો છે. બે સગીર સહિત 3 આરોપીની વાપી ટાઉન પોલીસે ધરપકડ કરી છે.
બનાવનું કારણ જે જાણવા મળ્યું છે એ બનાવનું કારણ એવું છે કે આદેશ અને એના અલગ અલગ પરિવારના સભ્યો, જે ઓરિજિનલી આ લોકો શ્રીગોંદા મહારાષ્ટ્રના છે, ગામ બેલુંડીના, થાના બેલુંડી, ત્યાંના આ બધા પરિવારના સભ્યો છે. એ આદેશ, એના માતા પિતા, આદેશની પત્ની, એના ભાઈઓ બધા ત્યાં રેલવે સ્ટેશનની આસપાસના વિસ્તારમાં ભીખ માંગે છે. આજે મરણ જનાર વ્યક્તિ છે એ શારીરિક અશક્ત અને બીમાર વ્યક્તિ હતો અને ભીખ માંગવા માટે થઈને એને આગ્રહ કર્યો હતો કે તું અમારી સાથે બેસીને ભીખ માંગ, અને ભીખ માંગવા માટેની એને ના પાડતા એને બંને પગો ભાંગી નાખીને એને ભીખ મંગાવવાના ઈરાદે જ એમણે એની પર હુમલો કર્યો હતો જીવલેણ, અને જેની અંદર એનું મૃત્યુ થયું હતું. તો ત્રણે ત્રણ આરોપી જે છે, આદેશ અને કાયદાના સંઘર્ષમાં આવેલ બંને કિશોર, આ ત્રણે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આદેશ છે એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યો છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ જે કિશોર છે એમને પણ જુવેનાઇલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યો છે.